હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે બસ બધા બેઠા છીએ ને બ્લોગ કાલ તો સ્ટાર્ટ કર્યું જ નહોતું અને શરદી ને ઉધરસ ને બધાને ઘરમાં કોઈને મજા નથી. મારી આંખો આંખોની મને બહુ જ તકલીફ છે, બહુ જ દુખાવો થાય છે. પાછી છે ને ગરમીના તડકાને હિસાબે છે ને મારું બ્લડ પ્રેશર થોડુંક લો રહે છે, એના હિસાબે છે ને મારી આંખો વધારે એવી લાગે છે. તો આજ તડકો ને ગરમી પણ બહુ જ છે. હમણાં તો રોજા તો થતા નથી, રોજુ હમણાં નથી રહેતી. ઘરમાં કોઈને મજા નથી, મને પણ મજા નથી, એના હિસાબે રોજા નથી રહેવાતા હમણાં. તો બસ અત્યારે તો રસોઈનું કરવા બેઠું છું, મચ્છીનું શાક કરવું છે, તો થોડીક શરદીમાં કફમાં ને રાહત થાય. તો અત્યારે બસ રસોઈ કરી લઉં. છોકરીઓને હમણાં રજા છે, કેમ કે સ્કૂલની હોળીને એ છે બધું ધૂળેટીને એના હિસાબે તો છોકરીઓ પણ બે ઘરે જ છે. એક લાઇટે નથી, એક ગરમી, એના હિસાબે છે ને બ્લડ પ્રેશરના જે પેશન્ટ હશે એને ખબર હશે કે બ્લડ પ્રેશર એટલે શું. એટલે તડકો ને ગરમી એનાથી જરાય સહન થાય જ નહીં. કોઈ ઘટતું હોય તોય ના થાય ને બ્લડ પ્રેશર વધતું હોય તોય ના થાય ને ઘટતું હોય તોય આપણાથી તડકો કા ગરમી સહન થાય નહીં. અત્યારે બધું એ ચાલે છે. ગ્લુકોન ડી તો કરીને પી લીધું છે, પણ આજ શું છે કંઈ ફેર નથી પડતું. ગરમી વધારે છે એના હિસાબે કે શું. બસ દુઆ એ છે કે બાટલા ના ચડે તો સારું, નકર મારું જ્યારે બીપી લો થાય ને ત્યારે મને બાટલા કાંઈ ઇન્જેક્શન જ આવે છે, એના સિવાય મને કાંઈ ફેર પડતું નથી. ઘણા કે ચોકલેટ ખવાય, પીપર ખવાય, પણ મને એનાથી કાંઈ ફેર પડતો જ નથી. પીપરથી કે ચોકલેટથી કાંઈથી, કાંઈ ઇન્જેક્શન ને કાં પછી બાટલાથી ફેર પડે. તો ચાલો ગાઈસ હવે મળીએ. તો ચાલો ગાઈસ મળીએ હવે થોડીક વાર પછી.
તો ગાઈસ, અહીંયા છે ને અમારા સાસુના વૈંડીમાં છે ને સરપ નીકળ્યો હતો મોટો. રીમસાને મેં માન બચાવી છે. રીમસા બાજુથી આવતી હતી ને અહીંયા જ હતું એ, તો નજર પડી ગઈ તો સારું થયું મેં જલ્દીથી રીમસાને લઈ લીધી. જોઈ શકો છો તમે, આમ આખું અંદર વાંડીમાં જ હતું, આટલું એક બારે હતું. પછી તો રીમસાએ આખી કેટલી બી ગઈ હતી બિચારી, બહુ જ રોતી હતી. માન બચાવી, અલ્લાહનો લાખ લાખ શુકર, એટલું માન બચી ગઈ રીમસા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો મમ્મીને મજા નથી અને મમ્મીનો અવાજ સાવ નીકળતો નથી, એટલે હમણાં બ્લોગ શૂટ થતો નથી. હમણાં ડૉક્ટર આવે ને પછી દવા લઈ લઈએ મમ્મી.
તો ગાઈસ, હમણાં દવા લઈ લઈ દવા લઈ લઈ અવાજ સાવ બેસી ગયો છે, અવાજ સાવ નથી નીકળતો. ગાઈસ, અત્યારે થોડું ઘણું એક અવાજમાં ફેર છે. તો અત્યારે બસ જો થાય છે રસોઈની તૈયારી, કેમ કે છે ને બ્લોગ શૂટ થયું નહોતું, મારો અવાજ જ આજ નીકળતો જ નથી, શું થયું. દવા તો લઈ લીધી, તો અત્યારે કરવા છે ચિકન નુડલ્સ. તો ચાલો તમને એની રેસીપી પણ હું શેર કરું. તો ગાઈસ, ચિકન સરસ ધોઈને લઈ લીધું છે, તો આપણે તેને બાફી લેસી. તો બાફવામાં તો આપણે થોડુંક આદુ લસણ નાખશું અને હળદરને મીઠું નાખી દેસી અને પછી બાફવા માટે મૂકી દેસી. હળદર નાખશી, મીઠું. તો આપણે ગાઈસ ચિકનને બાફવા માટે મૂકી દીધું છે, હળદર, મીઠું અને આદુ લસણની પેસ્ટ. તો આપણે બફાઈ જાય ત્યાર લગીને આપણે નૂડલ્સની સામગ્રી તૈયાર કરી લેશું. તો ગાઈસ, સામગ્રીમાં જોશે પહેલાં તો આપણે આ નૂડલ્સ લીધા હતા, વેજ હક્કા નૂડલ્સ લખેલો છે. આમાંથી આ મસાલો કંઈક નીકળ્યો છે ને રેડ ચીલી સોસ ને સોયા સોસ એ નીકળ્યા છે અત્યારે તો બે. પછી અને બાફવાના છે બાકી હજી. અને લઈ લેશું આપણે વેજીટેબલમાં તો આપણે ખાલી શાકભાજીમાં તો કોબી, ડુંગળી અને મરચાં લીધા છે. મરચાં ઓલા હતા, શિમલા મિર્ચ હતી નહીં ઘરમાં, પછી મોરા મરચાં લઈ લીધા ઘરમાં જે હતા એ. છે આદુ લસણની પેસ્ટ, વિનેગર અને રેડ ચીલી સોસ છે તો ખરી રેડ ચીલી સોસ, પણ એમ કે કદાચ ઓછું થાય તો આપણે ઉપરથી એડ કરવા થાય. અને ચિકન આપણે બાફવા માટે મૂકી દીધું છે, તો એ ચિકન અને જોશે. તો અત્યારે તો આટલું બધું મસાલા જોશે. મસાલો નીકળે તો ઠીક છે પેકેટમાંથી, નકર આપણે છે ને દુકાને ગમે એ દુકાને, કરિયાણાની દુકાને જડી જાય, નૂડલ્સનો મસાલો આવે છે એ. ગાઈસ, નૂડલ્સ બાફવા માટે આપણે પાણી રાખી દીધું છે, એમાં આપણે નાખી દઈશું તેલ. પહેલાં તો થોડુંક તેલ નાખીશું ને મીઠું. તો તેલને મીઠું નાખી અને પાણીને ઉકળવા દેશું આપણે પહેલાં. તો ગાઈસ, આપણું પાણી સરસ ઉકળી ગયું છે, તો એમાં આપણે નૂડલ્સ નાખી દઈશું. ચારથી પાંચ મિનિટ છે ને પાકવા દેવાના છે. પેકેટમાં લખ્યું છે, કોઈ દી કર્યા તો નથી પણ ટ્રાય કરું છું આજે.
તો ગાઈસ, આપણું ચિકન બફાઈ ગયું હતું ને મેં ઝીણી ઝીણી છે ને એ કાપીને બોટી કરી લીધી છે નાનકડી, સાવ નાનકડી નાનકડી કરી લીધી છે. તો આપણે સામગ્રી તો અહીંયા જ હજી બધી પડી છે, જે આપણા નૂડલ્સ બફાય છે, પછી આગળ રેસીપી શૂટ કરું. તો ગાઈસ, આપણા નૂડલ્સ બફાઈ ગયા છે ને આવી રીતે છે ને ચેક કરીને જોઈ લેવાનું. આપણા નૂડલ્સ બફાઈ ગયા છે, તો આપણે છે ને એને પાણીમાંથી કાઢી લેશું. તો ગાઈસ, નૂડલ્સને મેં પાણીમાંથી કાઢી લીધા છે. એમાં આપણે હવે થોડુંક તેલ નાખશું. તેલ નાખીને સરખી રીતે મિક્સ કરી લઈશું. એના હિસાબે ચોટે નહીં. તેલ નાખ નાખીને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું ને તો આપણે છે ને નૂડલ્સ આપણા ચોટશે નહીં. સરસ રીતે મેં મિક્સ કરી દીધા છે નૂડલ્સને. તો ચાલો આપણે એને વઘારી લઈએ.
ગાઈસ, આપણે છે ને પહેલાં તો તેલ મૂકી દીધું છે ને તેલને છે ને હલવાઈને ચારેકોર આવી રીતે કરી લેવાનું. આખી હલવાઈમાં છે ને લગાડી લેવાનું તેલને. જે આપણે પ્રોસેસ કરીને બધી એ ફૂલ તાપે જ કરવાની. ગેસની તાપ છે ને ફૂલ રાખવાનું. થોડુંક અવાજમાં મેનેજ કરી લેજો, અવાજ એટલો તો માન નીકળે છે. તો ગાઈસ, આપણું તેલ સરસ થઈ ગયું છે. તો આપણે એમાં પહેલાં આપણે જે શાકભાજી ખાઈ તો એ નાખી દેશી. ત્રણ શાકભાજીને થોડીક વાર સોતરવા દેશી. તો આપણા બકાલા સરસ સોતરાય છે. હવે આપણે એમાં ચિકન નાખી દઈશું. તો ચિકનને અને બકાલાને બધા સોતરાતા બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈશું.
તો ગાઈસ, જે આપણે નૂડલ્સમાંથી જે મસાલો નીકળ્યો તો એ નાખી દઈશું. તો ગાઈસ, મસાલો આપણો સરખું મિક્સ થઈ ગયું છે, તો આપણે એમાં નૂડલ્સ નાખી દઈશું. અને જે અંદરથી સોસ નીકળ્યા છે ને બે સોસ નાખી દઈશું. અને રેડ ચીલીનું સોસ સાવ અંદરથી થોડુંક જ નીકળ્યું છે, તો ઉપરથી આપણે થોડુંક એડ કરશું. અને થોડુંક એક વિનેગર એડ કરશું. સરસ રીતે એને આપણે મિક્સ કરી લેશું. તો ગાઈસ, છે ને મને સોસ થોડાક ઓછા બતાય છે, તો હું ઉપરથી પાછા થોડાક સોયા સોસ અને મારે થોડુંક ખાવું છે તીખું, તો હું છે ને શેજવાન ચટણી થોડીક પડી છે તો એ એડ કરી દઉં થોડીક.
તો ગાઈસ, આપણા નૂડલ્સ તૈયાર છે. આમાં કોઈ જાતનો ફૂડ કલર એડ નથી કર્યો. મારે ફૂડ કલર એડ કરતા હોય એના હિસાબે નૂડલ્સ તૈયાર છે આપણા. હવે ચાખીને જોઈ લઈએ કે કેવો ટેસ્ટ છે. જો ઘરમાં બધાને ભાવશે તો બીજી વાર ટ્રાય કરશું. આજે ઓમ તો પહેલી જ વાર ઘરમાં બન્યા છે. જો બધાને ભાવશે તો પછી બીજી વાર કોકથી બનાવશું. તો ચાલો ટેસ્ટ કરી લઈએ હવે. તો ભાઈ, સાનવીને હવે પૂછી લઈએ કેવાક લાગ્યા.
તો ગાઈસ, મસ્ત બન્યા છે. તો ગાઈસ, મસ્ત બન્યા છે. હાલો તમે પણ ખાવા.
તો ગાઈસ, આ કાંઈક અલગ જ કુડતલ નીકળ્યું છે આજે જારમાંથી. આ તો મેં કોઈ દી નથી જોયું. હવે શું છે એના મને એનું નથી ખબર.
તો ગાઈસ, અત્યારે અમે ખાલી બેઠા છીએ. તો ગાઈસ, મમ્મીને આજે મજા થઈ નથી. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.